કુંભારવાડાના માઢિયા રોડ વિસ્તારની અંદર આખલા યુદ્ધ ખેલાયું હતું. આ યુદ્ધના કારણે લોકો સ્તબ્ધ થયા હતા. કુંભારવાડા માઢીયા રોડ ઉપર આખલા વચ્ચે યુદ્ધ ખેલાયું હતું. આ યુદ્ધના કારણે રસ્તા ઉપર પસાર થતા લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. જ્યારે એક પાણીના ટેન્કરવાળા ચાલકે તેની ઉપર પાણીનો છંટકાવ કરી આ આખલા યુદ્ધને રોક્યું હતું.
જો ને તોય તેને વેરને કે એને કહેવાય કે કંઈક છે ને, આ ખૂટિયા ઉપડી જાય ને તો ગાયુંને નથી ભાઈ જરૂર. આ ખૂટિયા જ બહુ વધારે પડતા હેરાન કરે. હવે આવતા રહ્યો આ બાજુ પાછા.